એક કરોડથી વધુ ઝડપાયો છે ધરપકડ કરી છે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસના સૂત્રોને બાતફી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રકમાં વિદેશી દારૂની મોટા પાયે હેરાફેરી થનાર છે જેના આધારે પોલીસ માંડવા પ્લાઝા ગોઠવી હતી આ દરમિયાન બાતમી વાળી ટ્રક નંબર વિદેશી દારૂનો ઉત્તરો જક ઝડપાયો હતો પોલીસે ટ્રકમાંથી રૂપેક છત્રીસ કરોડથી વધુની કિંમતનો વિદેશી દારૂની છવ્વીસ હજાર નંગ બોટલ કબજે કરી હતી ઉપરાંત ટ્રક મોબાઈલ મળી રૂપે પોઈન્ટ એકાવન કરોડનો મુદ્દામા જપ્ત કર્યો હતો આ મામલામાં પોલીસે દેવિલાલ પટેલ અને વિજય પંચાલ નામના આરોપીઓની ધરપકડ કરી છે જ્યારે છ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે વિદેશી દાવોનો મોટો જથ્થો કચ્છના ગાંધીધામના કુખ્યાત બુટલેદોરે મંગાવ્યો હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે સાચ લેતા સર આપણે જોજો ને હાથની માટે